તો આજે અમારે જવાનું છે મારા દાદા ચોખા કરવા અને આજે બે ભાત, ઘી અને ગર. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક મારા નવા નવા અને નવા વ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો આજે અમારે જવાનું છે મારા દાદા ચોખા કરવા અને આજે પણ કાલની જેમ જ અમારે વહેલું ઉઠવું પડ્યું છે, કેમ કે વહેલું જવાનું હોય દાદાએ ચોખા કરવા. એટલે આજે પણ વહેલા જ ઉઠી. આજ સવારમાં બ્લોગ ચાલુ નહોતું કર્યું, કેમ કે કામ કરવાનું ને એવું બધું હતું. આજે બધા હારે જ ઉઠી ગયા હતા. આજે કાંઈ એટલું બધું નહોતું કે પહેલાં હું ને મારી મમ્મી ઉઠ્યા ને એવું નહીં. આજ બધા હારે જ ઉઠી ગયા હતા. પછી મમ્મી મસ્ત બધાને જમાડ્યું ને એવું બધું કર્યું ને આજ તો સુરત દાદા પણ નીકળી ગયા છે. ચલી, જો કેવા વાદળા થયો, એમ લાગે વરસાદ આવવાનો હોય. વરસાદ તો ન આવે અત્યારે તોય. જો દેવુબેન આવ્યા. દેવુબેન, મેં દેવુબેને સેમ સેમ કર્યું નહીં?
હાય.
હાય હાય કરી દે તાર કરતા દીવ હારે.
બિસ્કિટ ખાવા?
ના, મેં આજે જમ્યું જ છે. અમારે ડિમ્પુબેન જો ફોન જોવે નહીં. ડિમ્પુબેન, કંઈ કામ ધંધો નથી?
તમારી કોણ?
એ કંઈ કામ ધંધો નથી તારે? જો અમારે દેવુબેન તો ડાયા નહીં, મસ્ત મજાને તૈયાર થઈ ગયા. અહીંયા આવતી રહે આ બાજુમાં. જો અમે બે લાગીને સેમ સેમ, અમે બે જુડવા બેનું હી નહીં, ખાલી હું ઊંચી થઈ ગઈ, આ થોડીક નીચે રહી ગઈ નહીં. એમ તો અમે બે જુડવા બેનું જ છે નહીં, એને આપણે બે જુડવા બેનું એવું છે.
અહીંયા જવા ફૂલ ઉગી ગયા.
ક્યાં ભીંડાના ફૂલ હે? ભીંડો તને ભાવે?
હમ કા
મને ન ભાવે. જો આ હોય ગયો, ખાવ. મેં મને હે ચીકણો લાગે. તને ભાવે?
છસવાળો કરી લેવાય, છસવાળો કરી લેવાય.
શું તોય મન ન ભાવે. અમારે દેવુબેન જો કેવા ડાયા ભીંડો ખાઈ નહીં. હાલો થોડીક વાર પછી મળી નહીં દેવુબેન, થોડીક વાર પછી નહીં, બધા તૈયાર થઈ જાય પછી.
મેચિંગ મેચિંગ, આપણે બે મેચિંગ મેચિંગ કપડાં પહેર્યા.
બોલ. આને પિંક પહેર્યું, મેં પિંક પહેર્યું. મેં કાલે આવા પિંક ને બ્લુ જ પહેર્યા હતા, જોયા હતા ને તે? કાલે એમ ભેગા હતા ને આજે એમ ભેગા હી નહીં.
હમ
મારી બેન પડી હે. આ
બાકી
પાકી બેન પડી મારી. જાને તું તો ડિમ્પુ ભેગી જ રખડતી હોય.
આલે ત્યારે તમે નો ને નો બોલાવો એટલે.
આજ હું તને બોલાવીશ હો.
હા.
હાલો થોડીક વાર પછી મળી. તો ફાઇનલ અમે બધા રેડી થઈ ગયા છીએ અને હાલો હવે અમે જઈ છીએ. આ બધા પણ રેડી થઈ ગયા છે, હું પણ રેડી થઈ ગઈ છું. રંગોળી થાવ વિખાઈ ગઈ આરતી દીદી તારી. હાવ રંગોળી વિખાઈ ગઈ.
એ બિલાડી કેટ.
જો હવે બધા હાવ જોવો તો
હાય, હું તો ગડીને બેઠી આમ સાઈડ દેખાડું.
નથી જોવું મારે. દેવું બેન હાઈ કરી દો.
હાય.
ખબર નહીં, લેતી આવો. હાલો, મારા કાકી અને મારા મમ્મીએ સેમ સેમ સાડી પહેરી છે.
ચીની મિની ચોકલેટ.
હો હાલો, હવે અમે નીકળી.
બેને એકબીજાને કવરાવાની હોય.
નહીં પપ્પા?
મળે.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમારા સુરાપુરા દાદાએ, અને જો અહીં મસ્ત કરી નાખ્યું જો. નહીં દીવુબેન? દીવુબેન તરત આવી.
મંદિર બનાવી લીધું.
હા, ડેરી કહેવાય. જો કેટલું મસ્ત.
ફેરી દે. છે ઝુમરાય છે.
જો તો અત્યારે અમે આવી ગયા મેડી ઉપર. નહીં,
ફટાફટા પાડી લે થોડા.
હા, જો જો એનું લોકેશન કેટલું મસ્ત છે.
કેતન ઉભો રહી જા, પાડી દઉં એકાદો હારો.
જો વાડી વાળું જ છે બધું. ને અમે મેડી પર આવી ગયા હી ફોટા બોટા પાડવા. નહીં દેવુબેન?
જો કૂતરું નાનું કુડું જો એ નાનું કા કૂતરા
એને વિડીયોમાં આવશે જો મારા હું જોતો. જો અહીંયા ફોટા શૂટ ચાલુ થઈ ગયા છે. ફોટા બોટા પાડવા માંડ્યા. હાલો અમે ફોટા બોટા પાડી લઈ. ક્યાં જવું એલી?
પાણી પીવા.
પાણી તરસ લાગી ગઈ. Tick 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 tick. આ બે ફોટા પાડવા વાળા, આ કેમેરામેન અને આપણે વિડીયો શૂટ કરવા વાળા. ભૂમિકાબેનને ફાઇનલી આવી ગયો છે ફોટા પાડવાના. મેં ફોટા પાડી લીધા કેટલા બધા. જો બે સેમ સેમ સાડી પહેરીને એટલે બે ફોટા પાડે છે.
અરે વધે.
જો બધાય
ખેંચીને આમ ચાલતા નહીં.
આ બધા ફોટા જ પાડી, ફોટા પાડવાના મસ્ત લોકેશન આવ્યું હોય. ફોને હારો મળી ગયો ફોટા પાડવા. ફોટા પાડી બસ. અરે જો એકલા એકલા. અરે પવન આવે છે, ઉડી જાય. ઉડી જાય, ઉડી ગઈ ને એને બહુ બધા. જો જો, હા જો હાથ નીચે છે હમણાં. જો ભૂમિ દીદી જો ફોટા પાડે ને હવે ઓલી કરશે. હાલો, જો આરતી દીદી ના વાળ.
હાલ હાલ લે લે.
આવા કે ફોટો પાડો આમ તો જો.
હવે મને કહેતી હતી.
હાલે પાડ પાડ. વાહ આરતી દીદી વાહ, ક્યાં વાળ હે.
તમારા બેન એક
જો આ ફોટા પડે અહીંયા. રોવા પડી. અત્યારે ઉપર બધી ઉપર રમે. આપણે સાનું હમણાં દીકરી હેઠે પગે લાગવા બધાને બોલાવે. જો કેવા ગાંડા તો દોડે હે અહીંયા. જો બાબા હેઠે પગે લાગવા બોલાવે. જો હાલો હું રમું ધાડ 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 ધાડ. હાલો નીચે બોલાવે, હાલો નીચે બોલાવે. એમણે બધી નીચે બોલાવે. જો ગાંડા ગાંડા જ કાઢે મને. હા કેમ પવન હે. હાય હાલો ફટાફટ હેઠે ઉતરી જાય. તો ફાઇનલી અહીંયા મારા દર્શન થઈ ગયા અને હવે અમે જઈએ બીજા મંદિરે. અમારા બીજા ત્યાં છે, ત્યાં વયા જઈએ નહીં.
હા તો હું તો કાઢી નાખી દઈશ.
હા તો જો કોઈ હાય તો કરો.
હાય
બસ ચામાં ચોખા અહીંયા ચોખા બનાવ્યા છે એટલે હાલો હવે બીજા જગ્યાએ જાય. હા જો
ના, એમ આરતી ની બેસે.
લાદાર પગ.
હાલો તો બીજા મંદિરે જાય, ત્યાં મળી. ત્યાં કેટલું મસ્ત હે બધું મારા. તો ફાઇનલી અમે બીજી જગ્યાએ પહોંચી ગયા. એના બાજુ કુંડીમાં પાણી નથી એટલે અમે કીધું જો મારી નદીમાં કેટલું બધું પાણી છે.
અય આપણે ખબર પેલા કેટલું બધું પાણી હતું અંકી દીદી?
હા
પેલા કેટલું બધું પાણી હતું, હાવ આટલું થઈ ગયું.
પણ એમાં નથી, પણ માં તો આખી નદી ફેરી હાલ નદી જોવા.
હાલો નદી જાત.
હા અચ્છા
જો અહીંયા કંઈક પડ્યું.
ખોલીને બતાવો તો ખબર પડે. હા ચોખા હે.
અંકિતા દીદી જો અહીંયા કંઈક છે.
અરે ડાર્ક હાલ નદી જોવા.
હાલો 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 હાલો.
જો હે ને નદી. હાલો હાલો નદી છે, પાછા ડૂબી જઈશું આપણે. હાલો એટલું એટલું પાણી થઈ ગયું. હાલો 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 રિક્ષા પાર્કિંગ કરે. હવે મારા દાદા જવાનું પાછા. હાલો હાલો હવે અમે જાય છીએ. ચાલો આ શું હે બધા હાલીને આવ્યો એવો મેં વિડીયો લીધો હતો. હું બાકી રહી ગઈ સીનમાં તો મેં મારો હાથે લઈ લીધો. હું હાલીને આવું છું. જો તો ફાઇનલી ધૂપ થઈ ગયું છે ને હવે અમે બધા પગે લાગીને હવે જમશું, ભાત ખાઈશું.
ઈ બે આગળ લાગીને બે ગયો. ડીમ્પુ ભાઈ ગઈ. જાતો આરતી એ જાઓ ઓલી જો
જમવા બે ગયા ભાત, ઘી અને ગર. અમે બધા ખાવા બે ગયા. જો
બે નાખી ચાલ.
મને
હાલો જમી લઈએ. હાલો હવે અમે જવાની તૈયારી કરી તો બાય બાય. આ બેની બાય બાય બેન પડ્યું એટલે એને બાય બાય કરી દીધું. અને જોઈ રહી હમણાં જો હે ને જ્યારે આરતી દિવસ એક શાયરી ઉતાર વિડીયો ઉતારતી હતી ત્યારે હું અહીંયા પગે લાગી આવી છેલ્લી વાર. તો જો હાલો હવે જવું છે. જો આવ્યા હતા ત્યારે આ ખાલી હતી તો આખી ભરી નાખી. જો ગાયો ચરે છે. અમે હવે જવાની તૈયારી કરી છે. જો બધા બેઠા. હાલો જવું હે નહીં હવે? હાથ કઈ બોલશે જ નહીં. મારી બેન પડી દેવું ક્યાં ગઈ? હા આઈ રે ઈ બોલશે નહીં. હવે આપણે જવું હે ને?
મારા ચશ્મા લે.
હાલે.